કોણ? તું કોણ?
તમે કોણ?
હે?
તમે કોણ?
હું ઓઢા બાપુનું ધ્યાન રાખીને બેઠો, કોઈ જગાડે નહીં, કોઈને હેરાન ન કરે આટલું. તું કોણ?
હું દાસી છું.
કોની?
એ સાહેબ, તમને બધું ન કાંઈ કહેવાનું હોય, અમારે મહારાજને મળવું છે.
એમ થોડુંક મળે. મેં જાતી નહીં તલવાર હું તને ખોઈ દે તને.
એવું છે?
મને જગાડવાનો એકને હુકમ હોય.
તો તમે કંઈક રસ્તો કાઢો ને જગાડવા માટેનો.
રસ્તો?
મારે ખાસ કામ છે.
રસ્તો આપણે પાસે છે જ તે.
એમ?
મારે લગ્ન કરવા પડે.
લગન તો હવે એ તો ન થાય.
હે?
લગન ન થાય.
તો એક કામ કરીને આપણે વીંટી બદલાઈ દઈએ.
હા, વીંટી નો હાલે, તાંબાની વીંટી હાલતી છે. કેવી સરસ છે સોનાની.
એટલે તાંબાની તે હોનાની છે.
હા, હોનાની કહેવાય, તાંબાની કહેવાય.
એ તો હું બપોરે બહુ બાંધવા બહુ જાવ કે નહીં, તેનો કલર વીયો ગયો.
એ ઉપર જાય ને ત્યારે ત્યારે આવે એક જ છે. આ વાતી કાઢ લે.
હવે તેથી કાઢ લે, ઉપર જઈ આજ નો લાગે.
ના ના, આટા ઉતરી કરે કાઢે.
ઓઢા બાપુ એમ નો જાગે.
મોટા બાપુ જગાડો, મારે કામ છે અમારે.
તું ઓઢા બાપુ જગાડ તો તું મેરે વહુ.
સંકટમાં નાખી હો મને.
એટલે તો
હવે આનો કઈક રસ્તો ગોતવો પડશે. આનું શું કરવું મારે? જગાડો, મારે મોડું થાય છે, બહુ કામ છે.
પણ હું તને ક્યાં ના પાડું છું? તમારે ખાલી આમ જો વીંટી બદલાઈ દે એમ કહું. આપણે બે વીંટી બદલાઈ લઈએ.
વીંટી તો ન બદલાય. નહીં નહીં, વીંટી કંઈક બીજું કહે તો કંઈક કદાચ વિચારો.
આ તો આપણે લગ્ન કરીએ.
ના ના, વીંટીનું તો રવા દે, લગન બગનનું.
હવે તને એવું નથી લાગતું તારી ઉંમર જાતી જાય છે એમ?
જાતી જાય કે આવતી જાય, હવે એ તો જવાની છે, આવવાની છે. અહીંયા આપણે આવ્યા છે એ તો.
તો લગ્નનું કઈ ગોઠવી ને.
નહીં, લગન નહીં, આપણે એમ ને એમ કંઈક લગન.
ઓઢા બાપુનું કામ છે.
હા,
પછી હુતા છે, થાકી ગયા છે બહુ.
તો તાતી નહીં જાગે એમ?
તારે કેટલું કામ શું છે તો કે?
કામ છે એટલે તે તો હું નહીં જગાડતા એમાં તો લગન તો કેમ કરી શકીએ?
પણ તું કામ કે તો હું જગાડું ને, મને ખબર પડે એવું.
અરે પણ તને નથી કહેવાય એવું, તો તો હું ન કહી દઉં અત્યારે સુધી થોડી ધડ કરી દઈશ.
તો ઓઢા બાપુ એમ થોડાક જાગે યાર.
તું દાંત તો જગાડી જ નહીં.
હે?
હા,
ઓઢા બાપુ જગાડું.
જગાડો.
જો આગળ રહેજો ઘા કે લે હું.
હા ભાઈ, લેવાના એટલે આવી ગયું ભલે.
દાસના ભેરા છો ને.
હા, એ એવું ભલે રે.
ઓઢા બાપુ, હુતા છે નિરાંતે, હુવા દે ઘડી.
હમણાં લગનની આ પાડી હોય તો કે બાપુ જાગી ગયા ને અત્યારે ઉતા છે, નથી જાગતા, તોય એમ છો હો આવ.
તો તું એક કામ કરીને કાલ આવજે ને, બાપુ હુતા છે આજ.
હું કરું? કાલે નથી એવું, મારે આજે અર્જન્ટનું કામ છે અને ખાસ છે.
અર્જન્ટનું કામ છે તો હું જગાડું.
હા, બહુ છે. હા, જગા.
ટ્રાય મારો ફેર.
હા, ટ્રાય મારો. હા, ફેર ખાલી નો આવતો, ટ્રાય મારીને પા.
ઓઢા બાપુ ઈ એમ તો હુતા છે, લગન ગીત સાંભળે તો જાગી જાય.
લગન ગીત તો પણ જ્યાં વગરના કેમ સાંભળવા?
બાપુને એક
આપણે ખોટ ખોટ કઈ નાખ ને લગન એવું કઈ નાખ.
એમ ન હોય, બાપુને દુઃખ છે કે મારા લગ્ન નથી થયા ને એ દુઃખમાં ભૂતાય.
તો બે એમ નામ છો એમ ને?
બાપુ, આ બાપુ તો યુદ્ધ હતા ને કે આવ્યા જ છે.
હા, છે.
એ યુદ્ધ કરવા ગયા હતા, તને ખબર પડે યુદ્ધ?
ભાઈ, બાપુ નું કઈ કરી દેશે ભાઈ.
બાપુનું નથી કરવાની વાત.
બે નો હારે કરી નાખશે. તું મને જગાડ તો ખરો, કામ છે.
જગાડું હવે તો જગાડું જો.
હા, જગાડ. હવે હાલ પર નો આવતો એમ નામ કરે કરો, જગાડજે.
ઓઢા બાપુ, એ ઓઢા બાપુ,
હા કાળુજી,
આ બાપુ મૂળો ના પાડતો તો જગાડવાની, મેં તો ના પાડી. બાપુ થાકી ગયેલા છે, એમને જગાડવાનું થતા આપણે નથી. પા માનતી નથી કે ચૂકણી આ.
બહુ સારું, એને અંદર આવવા દો.
અંદર આવો તો બાપુ મળે જા.
હા.
હા, તો ઓઢા બાપુ, હું એક સંદેશો લઈને આવી છું.
હા, બોલો દાસી. હા, બોલો.
તમને રાજમહેલમાં અમારા મહારાણીએ બોલાવ્યા છે અને એને પેટમાં દુખવા આવ્યું છે એટલા માટે.
હા દાસી, તમે જાઓ, તમારી પાછળ પાછળ અમે આવી છીએ.
બહુ સારું. આજે ટાટા બાય બાય.
તે જા.
અરે કાળુજી, ચાલો રાજમહેલમાં જવું પડશે.
હા ઓઢા બાપુ, રાજમહેલમાં જવું પડશે.
હા,
હાલો તો જઈએ બાપુ, એમાં શું છે?
ચાલો.
હાલો હાલો.
હા, ક્યારની દાસી ગઈ છે તો શું થયું છે, કેમ થયું છે, હજી સુધી આવી નહીં.
હા મહારાણી, બોલો.
આ દાસી આવી ગઈ તો શું થયું?
હા. હા, મહારાજા આવે જ છે.
આવે જ છે.
હા.
અને તને કોઈ ભાળી તો નથી ને?
ના ના, મને કોઈ નથી ભાળી.
કાંઈ વાંધો નહીં.
હા ભાભી, મને બોલાવવાનું કારણ?
હા ઓઢા જામ, તમને બોલાવવાનું એક જ કારણ, કારણ કે જ્યારથી તમને જોયા છે ત્યારથી મારું મન વ્યાકુળ વ્યાકુળ થઈ રહ્યું છે.
હા ભાભી, આ તમે શું બોલો છો એનું તમને ભાન છે?
હા ઓઢા જામ, હું કહું છું તે સમજો.
ના ભાભી ના, એ કદાપી નહીં થાય.
એ મારી સગી નણંદના વીરા ઓઢા જામ, માનો ને.
સગી નણંદ બાન વીરા ઓઢા જામ માનો ને.
એ માનો ને ઓઢા, માનો ને મારી સગી નણંદના વીરા ઓઢા જામ, માનો ને.
મારી સગી સગી નણંદ બાન વીરા ઓઢા જામ માનો ને
ના ભાભી ના, એ કદાપી નહીં થાય.
માનો ઓઢા, હજી કહું છું માનો.
તમે માનો ને.
ના ભાભી ના, એ કદાપી નહીં થાય. ચાહે ઓઢાના પ્રાણ પણ ભલે ચલા જાય.
તમે પ્રેમથી આલો પીવો ઓઢા જામ, માનો ને.
એ તમે પ્રેમથી પ્રેમ રસ માનો ઓઢા જામ માનો ને તમે માનો ને.
મારી સગી નણંદના વીરા ઓઢા જામ, માનો ને.
એ મારી સખી નણંદ બાન વીરા ઓઢા જામ માનો ને તમે માનો ને.
હા ઓઢા જામ, હજી કહું છું ક્યાં ઢોલીએ બિરાજો.
અરે ભાભીજી, એ ઢોલિયો મારા ભાઈનું છે, હું ના કદાપી ના બેસી શકું.
હા ઓઢા જામ, તમને કહું છું કે તમે મારી સામું જોવો, મારું રૂપ જોવો. જ્યારથી તમને જોયા ત્યારથી મને હક નથી. અને તમારા ભાઈ અત્યારે ઘટપણમાં છે, તમને ખબર છે, તો માની જાઓ.
ના ભાભી ના, મારે આ દેશ મેકવાનો થાય તોય હું ઓઢો કદે પણ નહીં માને આ.
અરે ઓઢા જામ, તમે હજી મને ઓળખતા નથી. હું એક કાળી નાગણ છું. જો તમે મારી વાત નહીં માનો તો તમારે આ રજવાડું મેકવું પણ પડશે.
અરે તમે મારી માં સમાન છો, તમને આવા બોલતા તમને શરમ આવી જોવે.
અરે ઓઢા, એ બધું રવા દો અને હજી કહું છું કે ઢોલે બિરાજો.
ના માતાશ્રી ના, એ કદાપી નહીં થાય. જાણે ઓઢાના પ્રાણ પણ ભલે ચલ્યા જાય.
હા, ઓઢો તો કઈ માન્યો નહીં. અને જો આ વાતની ખબર પડશે તો મને મહારાજા જીવતી નહીં મેલે. એટલે લાવ આનું નાટક રસું અને ઓઢાને અહીંથી દેશવટો અપાવું, ત્યારથી મારું કોઈ જાણે પણ નહીં. અરે દાસી,
બોલો મહારાણી.
અરે દાસી, ઓઢા જામ તો કઈ માન્યા નહીં, પણ હવે એક વાત યાદ રાખ, હું અહીંયા અંધારું કરીને બેસી જાઉં છું રિહાન. તારા મહારાજા આવે એટલે કે મને કઈ ખબર નથી, મહારાણી રિહાન બેઠા છે, બરોબર?
બહુ સારું.
હા, આજે રાજની અંદર અંધારા કેમ છે? કારણ કે હું જ્યારે દરરોજ આવું ત્યારે મહારાણી મને સામે દોડીને આવકારો આપે છે. આજે કાંઈ બોલતા નથી અને સાનામાના બેઠા છે અને રાજની અંદર અંધારા છે. તો લાવ જઈને તેને પૂછું કે શું થયું છે. હા મહારાણી, દરરોજને માટે હું આવું છું તો તમે આનંદ કરતા હો, કિલોલ કરતા હો. આજે તમારું મન કેમ ઉદાસ છે અને અત્યારે અંધારા કેમ છે?
હા મહારાજા, હું તમને કહીશ તો તમે મારી વાત માનશો નહીં.
હા, હું તારી વાત માનવા માટે તૈયાર છું. જે કઈ હોય તે કહે. કોઈએ પણ તને કાળું કટુ વસન કીધું હોય તો તેની જીભ કપાવું, કાંટો વાગ્યો હોય તો વાડ બાળી દઉં. માટે જે હોય તે તું મને સત્ય કહે.
હા મહારાજા, તો સાંભળો, કાલે રાતે 12 વાગે તમારા ભાઈ ઓઢા જામ મારા મેલે આવ્યા હતા.
હા, આવું જ શું તું બોલી રહી છો? તને બોલવામાં ભાન છે? કારણ કે મારો ભાઈ ઓઢો માતાજીનો ભગત છે. આવું પગલું તે કોઈ દિવસ ભરે નહીં. માટે બોલતા પહેલા તું વિચાર કર.
હા મહારાજા, મેં તમને પહેલા કીધું હતું કે તમે મારી વાત માનશો નહીં, પણ આ વાત સાચી છે. તમારા ભાઈ મારી પાસે આવ્યા હતા.
હા, આવ્યા હતા એ હું માનું, તો તેની સાબિતી તો તારી પાસે કઈ હશે ને?
હા, એની સાબિતી આ રહી.
હા, આ કટાર ઓઢાની જ છે. હા, તો આજે આ સાબિતી છે એટલે માટે મારે માનવું પડે છે. તો જાઓ, તમે સત્વરે જાઓ, હું અત્યારે ઓઢાને બોલાવું છું.
હા, પણ સાંભળો, એ એક નાનું બાળક છે, એને વધારે સજા ન આપતા, ધ્યાન રાખીને સજા દેજો. ખાલી ઠપકો દેજો, બીજું કઈ ન કહેતા.
હા, બહુ જ સારું. હા, કોણ છે હાજર? હા કાળુજી.
હા બાપુ.
અત્યારે ને અત્યારે ઓઢાને બોલાવો.
ઓઢા બાપુને બોલાવો?
હા.
હા લો બોલો, ઓઢા બાપુને બોલાવો.
અરે મોટા ભાઈને મારા પ્રણામ.
તું મને પ્રણામ કરવાના લાયક નથી, તારું કાળું મુખ લઈને જતો રહે.
અરે મારા મોટા ભાઈ, મારી ભૂલ શું છે તે તો મને કહો.
હા, એ પણ તને તો ખબર જ હશે ને. હું કહું અને તું માને એની કરતા તારી જાતે તને ખબર પડી જોઈએ કે આજે મારા મોટા ભાઈ મારી માટે શા માટે ખીજાય છે મારી માથે.
ના મોટા ભાઈ ના, મને આ વાતની કઈ પણ ખબર નથી.
હા કાળુજી, આ કાળુજી, આ ઓઢા કહે છે સાસુ છે.
બાપુ, હું તો ઓઢા બાપુને જગાડીને વયો ગયો તો ઘોડા હેરમાં.
હા ઓઢા, જે કઈ હોય તે મને તું સત્ય કહે. કાલે રાત્રે 12:30 વાગે તું ક્યાં ગયો હતો?
હા, કાલે રાત્રે 12 વાગે, 12:30 વાગે હું મારા ભાભી માને ગમરે ગયો હતો.
હા, તારા ભાભી માના કમરે તારે શું કામ હતું?
હા, તેને દાસી મને બોલાવવા આવી હતી, હા, કે તારા ભાભી માને પેટમાં દુખે છે.
હા, પેટમાં દુખતું હતું કે કઈ બીજા ઈરાદે ગયો હતો?
આ મોટા ભાઈ, આ બોલતા તમારી જીભ કેમ ઉપડી?
હા ઓઢા, જે હું કહું તે સત્ય છે. અત્યારે ને અત્યારે ઘેરા કોટ છોડીને જતો રહે, તારું કાળું મુખ મારે જોવું નથી.
હા મોટા ભાઈ, બહુ જ સારું. હું અત્યારે
હા કાળુજી, કાળા કપડા લઈ આવો અને કાળો ઘોડો લઈ આવો અને ઓઢાને કાળા કપડા પહેરી અને દેશ વટો આપી દેવાનો છે.
હા, હાલો હાલો બાપુ, હાલો લઈ આવો.
હા, ખેતર વંઠ્યું અને ભટિયું પાક્યું, કુળ વંઠ્યું અને આવું ભગતડું પાક્યું. માટે અત્યારે ને અત્યારે તું તારું કાળું મુખ લઈ અને મારી સામેથી જતો રહે. તારું કાળું મુખ મને બતાવતો નહીં.
હા મોટા ભાઈ, આ ઓઢો અત્યારે જાય છે. એક દિના સમયે પાણે પાણે ઓઢાના નામ હશે.
અને એક દીના સમયે આ ઓઢો તમને જરૂર સાંભળશે.
હા, જે કઈ થાય તે હું જોઈ લઈશ. બાકી અત્યારે તું તારું કાળું કાળું મોઢું લઈ અને જતો રહે.
જય માતાજી.
બાપુ, હવે ઓઢા બાપુ ગયા ને તો મારે જવું છે.
એમ કહે કાળુજી, હું ખીજમાં ને ખીજમાં શું બોલી ગયો તેનું મને કાંઈ ખ્યાલ રહ્યો નથી.
હા બાપુ.
તો તું જા અને ઓઢા બાપુને મનાવી પાછા લઈ આય, કારણ કે આયુષમાં આવીને હું શું બોલી ગયો તેનું મને ખ્યાલ નથી રહ્યો. અને તેને સમજાવજે અને કહેજે કે બાપુ તમને કહે છે કે પાછા રાજમાં આવતા રહ્યો, માટે તું જઈને તેને સમજાવજે.
બાપુ, સમજાવું ખરા, સમજી જાય તો સમજાય, પણ મને નહીં લાગતું ઓઢા બાપુ સમજાવું.
એ તારી વાત બરાબર છે, કારણ કે તારા તો નાનેથી ભાઈબંધ છે અને તારું કીધું માને, માટે તું તો એને સમજાય તો સારું છે.
પણ બાપુ, હું જઈને સમજાવું, જો સમજે તો લઈને આવીશ, નહીતર હું ઓઢા બાપુને જઈશ.
બહુ જ સારું.
જય માતાજી.
જય માતાજી.
હાલો હાલો ભાઈ, હવે માતાજીની આરતીનો ટાઈમ થઈ ગયો છે. ફક્ત 10 મિનિટ જ લેવાની છે અને આરતીનો.